એચડીએફસી બેંકમાં તસ્કરોએ બેંકની તિજોરી ટ્રેક્ટર વડે ખેતરમાં ખેંચી તોડવાનો નિષ્ફળ પ્રયાસ. પોલીસ મથક સહિત ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી. ચાવજ ખાતે બંધ થયેલ વિડીયોકોન કંપનીમાંથી કોપર ચોરી કરી વેચવા નીકળેલા ચાર ઈસમો અંકલેશ્વરમાંથી ઝડપાયા. ભરૂચ એલસીબી પોલીસે ચોક્કસ માહિતીના આધારે મહાવીર ટર્નિંગ પર વોચ ગોઠવી ઝડપી પાડ્યા. જંબુસરના યુવાનને એમેઝોન ઉપરથી આઈફોન ખરીદવું પડ્યું ભારે, પાર્સલમાંથી નીકળ્યો સાબુ. જંબુસરમાં ઓઇલ શોપ ધરાવતા આસિફભાઈ નામના યુવાન સાથે ચીટિંગ થઈ. વાલિયાના મોદલિયા ગામ નજીક આટાફેરા કરતા દીપડો ઝડપાઈ જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. દીપડાના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ હતો.